નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર લોકસભા બેઠકની ચૂંટણી માટે EVM ડિસ્પેચિંગની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. બોડેલીની ડીસી કાપડિયા કોલેજ ખાતેથી ચૂંટણી લગતી સામગ્રી સાથે કર્મચારીઓને રવાના કરવામાં આવ્યા છે. છોટાઉદેપુર લોકસભા બેઠકના બોડેલી તાલુકાના 385 મતદાન મથકો માટે EVM machine સહિતની ચૂંટણી માટે જરૂરી સામગ્રીનું ડિસ્પેચિંગ કરવામાં આવ્યું. તાલુકામાં 7 સખી મતદાન મથક, પાટણમાં ખાતે એક પીડબ્લ્યુડી મતદાન મથક, સાલપુરા ખાતે એક યુવા મતદાન મથક, આનંદપુરા ખાતે એક હેરિટેજ મતદાન મથક અને તરગોળ ખાતે એક ગ્રીન ઇકો ફ્રેન્ડલી મતદાન મથકનું આયોજન કરવામાં આવ્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન માટે તંત્ર સજ્જ બન્યું છે.
નમસ્કાર. આજરોજ 6ઠ્ઠી મેના રોજ આપણે 139 સંખેડા એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી, જે 21 છોટાઉદેપુર પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીનો ભાગ છે, એનું ડિસ્પેચિંગ સેન્ટર અત્યારે કાર્યરત છે. આજે આપણા 385 બૂથ્સના 1700થી વધુ પોલિંગ અને સિક્યોરિટી પર્સનલને આપણે જે EVM તથા જે મતદાન મથકમાં પહોંચાડવાની સામગ્રી, તમામ ફોર્મ્સ એ બધા સાથે ડિસ્પેચ કરી રહ્યા છે. સાથે સાથે આ વખતે એમને વેલફેર કિટ અને હેલ્થ કિટનું પણ વિતરણ કરવામાં આવ્યું છે કે પોલિંગ મથકે એમને કોઈ બીજી સમસ્યાનો સામનો ન કરવો પડે. આવતીકાલે 7મી મેના રોજ આપણે મતદાન છે, જાણીએ છીએ. આપને બધાના આપના માધ્યમથી હું બધા મતદારોને પણ અનુરોધ કરીશ કે અવશ્ય મતદાન કરે અને કોઈ પણ મતદાન કરવાનું ચૂકે નહીં.
કેટલા પ્રિસાઇડિંગ ઓફિસર, ટોટલ કેટલા કર્મચારીઓ કામે લાગે?
385 બૂથ છે, 1700થી વધારે ટોટલ પોલિંગ પર્સનલ છે જેમ મેં. Thank you, thank you.